સમાચારમાં આગળ વાત કરીએ તો વોટ ચોરીને લઈ Surat Congress આંદોલન કરશે. બે ઓક્ટોબરથી Surat Congress એક સહી ઝુંબેશ ચલાવવા જઈ રહી છે. ભારતના ઇતિહાસમાં પહેલી વાર વોટ ચોરી થઈ તેવું નૈષધ દેસાઈ કહી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકરો લોકો વચ્ચે જઈને સહી કરાવશે. બંધારણ અને લોકશાહીને બચાવવા કોંગ્રેસ આંદોલન કરી રહી છે. વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ ચૂપ નહીં બેસી રહે તેવું પણ નૈષધ દેસાઈએ કહ્યું કે કર્ણાટક, બિહારમાં મોટા પાયે વોટ ચોરી કરવામાં આવી છે.
સરકારના, ભારત સરકારની ગુલામી કરી રહ્યું હોય ઇલેક્શન તંત્ર એવું દેશમાં અને દુનિયામાં લાગી રહ્યું છે. માટે સંવિધાનને બચાવવા અને ખાસ કરીને ભારતના લોકતંત્રની સુરક્ષા માટે માન્ય ટીએન શેષન સાહેબથી પણ સુપ્રીમ ઇલેક્શન કમિશન એ રીતે નિષ્પક્ષતાથી વર્તન કરે એ માટે આ આંદોલન છે. અને એને માટે આવતીકાલ બે ઓક્ટોબરથી સમગ્ર ગુજરાતમાં સહી ઝુંબેશ પ્રજા સમક્ષ કરવામાં આવશે. જનતા સમક્ષ કોંગ્રેસના કાર્યકર્તાઓ જશે અને ઇલેક્શન કમિશન સામે સહી ઝુંબેશ.